કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગવટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કે સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા આવતાની કચેરી સાત કરવામાં આવેલ છે અને કરવામાં આવે છે અને સાત આરોપીની અટકાયત કરવામાં આવેલ છે આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઈસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંગ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે કોઈ ગનહાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી અત્રેની તપાસ છે માહિતી અમારી પાસે છે જેમાં ટોટલ સાત આરોપી શ્યામસિંગ ઠાકુર અને હેમંતસિંગ નામના વિષમની પણ ધરપકડ કરવામાં આવી છે જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા એ હજી તપાસ પોલીસ કરી રહી છે પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ એ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવે છે

અ એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇશ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ હથિયાર અને રાઉન્ડ ત્યાં જ પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલ ના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ દરેક ના અલગ અલગ બિઝનેસ છે કોઈ જમીનનું કામ કરે છે કોઈ જીમ લોન ના માલિક છે વિજય શેંગર વગેરે